નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ અને આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત છે, યુવાન ખેડૂત છે અને ખૂબ ઉત્સાહી હોય છે ખેતી માટે. એવા એક ખેડૂતની વિઝિટમાં આવ્યા છીએ, તો આપણે એમના મુખે સાંભળીએ કે એમને કઈ વેરાયટી, કઈ કંપનીની કઈ વેરાયટી લગાવેલી છે અને એ વેરાયટી લગાવવાથી એમને શું શું ફાયદા થયા છે અને એ ફાયદા થકી ખેડૂત મિત્રોને શું સૂચન કરવા માગે છે. નમસ્કાર મિત્ર.
નામ કંચનજી લાલજીજી ઠાકોર, ગામ ઢુવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
બરાબર.
ભીંડાનું વાવેતર તો વર્ષોથી કરીએ છીએ, અલગ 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 બિયારણ. પણ આ 2 વર્ષથી મેં વિરાટ બ્રધર સીડ્સનું વિરાટ પ્લસ વાવેલું હતું. એનું નજીક નજીક એક બેઠક આવે છે, એટલે આપણને ઉત્પાદનમાં ખૂબ ફાયદો થાય છે અને રોગ જીવાત ઓછી આવે છે, કે એના માટે એના ત્રિકોણીય પંતા આવે, એટલે ત્રિકોણીય પંતા એટલે એકદમ છૂટા પંતા એમ. એટલે એનું સારું એવું ઉત્પાદન છે અને વેરાયટી બી સારી છે. અને 2 વર્ષથી હું લગાવું છું. કે ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે વિરાટ પ્લસ, બ્રધર સીડ્સનું વિરાટ પ્લસ લગાવજો, ઉત્પાદન સારું છે અને બહુ વેરાયટી સારી છે.
અચ્છા, હવે આ વખતે વધુ પડતા વરસાદના કારણે ભીંડા જવાનો પ્રશ્ન આવે છે, મતલબ નેમેટોડ જેવા પ્રશ્નો, ફૂગ જેવો પ્રશ્ન આવે છે, તો તમારા આ ફિલ્ડની અંદર આવો કોઈ પ્રશ્ન આવ્યો છે?
ના, આ જે વિરાટ પ્લસ છે એમાં નથી. એક બીજી વેરાયટી છે ને એમાં બી છે.
અચ્છા.
આ વિરાટ પ્લસમાં નથી.
હા હા
એટલે મારી આ ફાર્મ હાઉસ પર ત્રણ વેરાયટી લગાવેલી છે મેં. અલગ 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 ટ્રાય મારવા માટે કે ચી વેરાયટી સારી નીકળે એમ.
બરાબર.
એટલે વિરાટ
હા, તો એમાં તમને ત્રણ વેરાયટી તમે જે લગાવી છે એમાં સૌથી બેસ્ટ વેરાયટી તમને કઈ લાગી?
વિરાટ પ્લસ, બ્રધર સીડ્સનો.
વિરાટ પ્લસ. ઓકે, તો આપ જોઈ શકો છો મિત્રો કે આ જે લાઈવ ફિલ્ડ છે, આ ફિલ્ડની અંદર બ્રધર સીડ્સ કંપનીની વિરાટ પ્લસ ભીંડાની F1 hybrid variety લગાવેલી છે. તો આપ જોઈ શકો છો કે એની ગ્રીનરી, ફળની ગ્રીનરી, શાઇનિંગ આપ જોઈ શકો છો. એકદમ નજીક નજીક બેઠક છે અને છોડની હાઇટ પણ ખૂબ સારા પ્રમાણમાં છે અને ઉત્પાદન પણ ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે ઉત્પાદન પણ ભરપૂર છે. તો આપ ખેડૂત મિત્રોને પણ ભલામણ કરીએ છીએ કે આ બ્રધર સીડ્સ કંપનીની વિરાટ પ્લસ વેરાયટી અવશ્ય લગાવો.